જણાવશો કે તમારા ફેમિલીમાંથી કોણ કોણ ગયું હતું, કયા ટ્રાવેલ્સમાંથી અને જે કુંભ પ્રયાગરાજ એ લોકો જઈને આવ્યા, કેવો અનુભવ રહ્યો?
જય સ્વામિનારાયણ. મારું નામ રાજેશ ભાનુશાલી છે. અહીંયાથી 8 તારીખે ઓમ ટ્રાવેલ્સની બસો, બે બસ ઉપડી હતી અહીંયાથી. જે લોકોએ નક્કી કરેલું ભાડું 9-9 હજાર રૂપિયાનું ને બધા સ્થળ નક્કી કરેલા હતા. ત્યાં ગયા પછી 2 દિવસ એ લોકોએ સારું વર્તન કર્યું. જેવા એમના હાથમાં બધાના રૂપિયા આવી ગયા પછી એ લોકોનું વર્તન આખું બદલાઈ ગયું. જે પ્રમાણે એમણે લિસ્ટ કીધેલું કે એક એક રૂમમાં ચાર ચાર જણા રહેશે, એવું એ લોકોએ કાંઈ નહીં કર્યું. જ્યાં ત્યાં ગમે ત્યાં બસો ઊભી રાખી, ધર્મશાળામાં એ લોકોને લઈ ગયા. નાવા ધોવાની તકલીફ, ખાવાની તકલીફ બધી પડી ને જ્યારે ત્રણ સ્થળ એ લોકોએ સ્કીપ કરી નાખ્યા. મેઇન સ્થળ એ લોકોએ અયોધ્યા જ્યારે સ્કીપ કર્યું ત્યારે બસમાંથી આ બધા શ્રદ્ધાળુઓનો ધીરજ ખૂટી ગયેલો. એ લોકોએ કીધું કે ગમે તે થાય, અમને એટલીસ્ટ અયોધ્યા તો તમે લઈ જાઓ, અમે જાત્રા કરવા આવ્યા છીએ. એ લોકોએ બધું મૂંગે મોઢે સહન કર્યું, પણ જ્યારે પાણી માથાના ઉપર થઈ ગયું ત્યારે બસમાંથી આ બધા શ્રદ્ધાળુઓ વિફર્યા, એ લોકોનું મગજ ગયું. ત્યારે બસવાળાને એટલું કીધું કે તું ગમે તે થાય, અમને તું અયોધ્યા લઈ જા, નહીં તો તું બસ અહીંયા જ ઊભી રાખ. ત્યારે બસમાંથી અપશબ્દો બોલવામાં આવ્યા, મા બેનની ગાળો આ લોકોને આપવામાં આવી ને બસના ડ્રાઈવરને ઓનર પોતે જે દેસાઈ છે એ ગમે એમ બોલવા લાગ્યા ને એને કીધું તમારાથી થાય તે કરી લેજો, બસ ક્યાંય નહીં ઊભી રહેશે, બસ સીધી વલસાડ જશે.
રાજુભાઈ, રિફંડની
એટલા ખરાબ અનુભવ થયા છે. આમાં મારી બે દીકરી ને એક દીકરો એમ કરીને 9 તેરી 9 તેરી 27,000 રૂપિયા અમે આમ તેમથી કરીને એ લોકોને આપેલા કે ચાલો જાત્રા કરવા જાય છે. મહાકુંભ જે 144 વર્ષ પછી આવ્યો છે, મેં એ લોકોને જેમ તેમ કરીને મોકલાવ્યા અને અડધા સ્થળે એ લોકો લઈને ગયા અને પાછા લઈને આવ્યા છે.
રાજુભાઈ, ટોટલ કેટલી બસ ઉપડી હતી 8 તારીખે અહીંયાથી?
8 તારીખે બે બસો ઉપડી હતી.
ક્યાંના, વલસાડના જ હતા બધા?
અડધા વલસાડના હતા, બીજા ચીખલીના હતા, વાપીના હતા અને ચીખલી ને નવસારીના હતા. એ એક બસમાં આખા એને પોતાના રિલેટિવ્સ ભરેલા, જે ફૂલ સપોર્ટ એ બસવાળાને કરતા હતા.
જી.
આવવા માટે નીકળેલા ત્યારે યાત્રાળુએ બધાએ કીધું કે ભાઈ, તું અયોધ્યા નહીં લઈ જાય તો કઈ નહીં, અમને અમારું રિફંડ તારાથી જે થાય તે આપી દેજે, 1000 2000 તારાથી જે થાય પર પર્સન આપી દેજે. ત્યારે એને હા પાડેલી અને અહીંયા આવ્યા પછી જ્યારે અમે એમને વાત કરી તો એ કહે કે મારો વિડીયો ઉતારી લો, મારો ફોટો પાડી લો, તમને કોઈ કાંઈ આપવાનું નથી ને તમારાથી થાય તે કરી લેજો. મારી હવે વલસાડની જનતાને એટલી જ રિક્વેસ્ટ છે કે 19 તારીખે ઓમ ટ્રાવેલ્સ વાળા પાછા અહીંયા તડકેશ્વરથી બસ ઉપાડવાના છે, તો મહેરબાની કરીને તમે સાવચેત રહેજો. એના રિપોર્ટ બહુ ખરાબ છે. આગળ બી એમણે બીજા બીજા લોકો જોડે બી ચીટિંગ કરી છે. એટલા માટે આજે અમારે અહીંયા રિપોર્ટ આપીને બધાને જાણ કરવાની ફરજ પડી છે કે તમે છેતરાતા નહીં. આ બધા જે છેતરાયા છે, બધા લૂંટાયા છે, તો મહેરબાની કરીને તમે ધ્યાન રાખજો અને ઓમ ટ્રાવેલ્સનું જે બી હોય તે તમે લેખિત લેજો એ લોકો પાસેથી.
શું નામ છે તમારું અને શું અનુભવ રહ્યો ઓમ ટ્રાવેલ્સ દ્વારા પ્રયાગરાજ યાત્રાનો?
મારું નામ મહેશભાઈ છે. અમે 35 કિલોમીટરથી અહીંયા વલસાડમાં ટ્રાવેલ્સમાંથી નીકળ્યા હતા. અમારા 8 ડેટનો પ્રવાસ હતો.
તો અમને બે જગ્યાએ સારી રીતે ફરાવ્યા હતા. પછી અયોધ્યા માટે નીકળ્યા ત્યારે રસ્તાએ ત્યાં સુધી લઈ ગયા, અયોધ્યા પર આવી ગયા એમ કીધું. પછી ત્યાંથી ટ્રાફિક લાગી ગઈ એમ કીધું. પછી ત્યાંથી અમને પેટ્રોલ પંપ પર ઊભી રાખ્યા. પછી કીધું કે ટ્રાફિક બહુ જામ છે, આપણે બીજા સ્થળને હારે અમે કીધું કે બીજા સ્થળે લઈ જાઓ, તે વિસ્તારમાં નહીં થાય તો બીજા જગ્યાએ લઈ જાઓ અમને. તો બીજા જગ્યાએ હા પાડી. પછી બસ વલસાડ માટે પાછી રિટર્ન કરી મૂકી એ લોકો, અમને નહીં લઈ જવાના. પછી અડધા રસ્તાએ અમે ઊભી રાખવા માટે કીધું તો એ લોકો કહે કે અમે કીધું કે રિટર્ન લેતા જાઓ, પણ એ લોકો એકનો બે નહીં મહિના બસ લેતે વાંકી વાર લાગી, બધા રડતા હતા, એટલે અમને બહુ દુઃખ લાગ્યું. તો પછી એ લોકોએ કીધું કે વલસાડ બસ ઊભી જ નહીં રાખી, પછી સીધી વલસાડ સુધી મુકાઈ જ કરી. અમે કીધું કે બીજી જગ્યાએ લઈ જાઓ, બીજી જગ્યાએ લઈ જાઓ, પણ નથી લઈ ગયા.
રિફંડ બાબતે કોઈ વાત કરી તમને ભાઈ એમણે?
રિફંડ બાબતે એવું કીધું કે 2-3 દાડ પછી તમને રિફંડ ને સારું વાત કરશું.
અને અહીંયા વલસાડ આવીને જે દ્રશ્યો સર્જાયા, એમણે જે કીધું કે જે થાય તે કરી લો, અને જે ઘર્ષણ થયું તમારી વચ્ચે અને એમની વચ્ચે, બધા યાત્રાળુઓ વચ્ચે, શું કહેશો?
અમે જતા હતા ત્યારે એણે કીધું કે તમે જે થાય તે કરી લેજો. એવું ચાલે નથી, કેમ કે અમે બી પ્રવાસ માટે બધાને છોડીને અમે પ્રવાસ માટે નીકળ્યા હતા કુંભના મેળા માટે, પણ એ લોકોએ પૂરું બરબાદ જેવું કરી નાખ્યું.